ડભોઈ નગરપાલિકાની તિજોરી ખાલી થઈ જતા વહીવટી વિભાગે સરકારી ગ્રાન્ટમાંથી કર્મચારીઓને પગાર ચૂકવતા વિવાદ સર્જાયો છે અને આ મુદ્દે હવે ચીફ ઓફિસર અને એકાઉન્ટન્ટ સામે પગલાં લેવામાં આવશે. ડભોઈ નગરપાલિકાનો વધુ એક અનગઢ વહીવટ સામે આવ્યો છે, જેમાં નગરપાલિકા પાસે મહેકમ એટલે કે પગાર ચૂકવવા રૂપિયા ન હોવાથી સરકારની ગ્રાન્ટમાંથી કર્મચારીઓને પગાર કરાવતા વિવાદ ઊભો થયો છે. વહીવટી વિભાગે સરકારની એક કરોડથી વધુની ગ્રાન્ટમાંથી કર્મચારીઓનો પગાર કર્યો છે, જે બાબતે પ્રાદેશિક કમિશનરે ચીફ ઓફિસર અને એકાઉન્ટન્ટ વિરુદ્ધ શિક્ષાત્મક પગલાં લેવા આદેશ કર્યો છે. કુશળ અને શાણા વહીવટી વિભાગે નાણાં પંચની ગ્રાન્ટમાંથી અલગ અલગ બિલની પણ ચૂકવણી કરી છે, જેથી પ્રાદેશિક કમિશનરે હાલ આણંદના ચીફ ઓફિસર એસ કે ગરવાલ પાસે પૈસાની રિકવરી કરવા પ્રાદેશિક કમિશનરને આદેશ કરતા ચકચાર મચી છે. સમાચારોના સતત update માટે ટીએનએન ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.